હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કટિંગ કરવાની શરૂઆત કરી દીધી શર્ટના કટિંગની, અને અમારા ભૌદીપભાઈ બનાવે છે પેન્ટ, અને આપણે આજે કંઈક ખાવામાં નવી વસ્તુ બનાવી છે. તો હાલો તમને ત્યાં જઈને જ બતાવું કે શું બનાવ્યું છે. તો ભૌદીપભાઈ બનાવે છે અત્યારે પેન્ટ. હવે પેન્ટ બનાવીને હવે આપણે અત્યારે હાલો તમને બતાવી દઉં કે હું રહોડામાં શું બને છે. આ છે ઈડલી અને ઢોસાનું ખીરું. તો આમાંથી આપણે આજે બનાવવાની છે ઈડલી. તો હાલો તમને ઈડલી બનાવે અને પછી જ તમને બતાવું. અત્યારે તો ઈડલી બનાવવાની ફૂલ તૈયારી ચાલુ છે. હવે ઈડલી બનાવી નાખે પછી જ તમને બતાવું. તો આ ભૌદીપના ભાભીએ સાંજે જ આ પલાળી દીધું હતું ખીરું, અને સવારમાં મિક્સરમાં કાઢીને કમ્પ્લીટ કરી નાખ્યું, અને અત્યારે હવે ઈડલી બનાવવાનું તૈયાર કરે છે. તો આ ઈડલીનું જે પ્લેટ છે તેમાં ખીરું નાખી દીધું છે અને એની માથે મરી ભભરાવે છે અને કોથમરી પણ ભભરાવી દીધી છે. આવી બે ત્રણ પ્લેટ છે એ મૂકવાની છે, અને પછી મિત્રો હવે આ ઈડલી કમ્પ્લીટ થઈ જાય એટલે પછી તમને બતાવ. તો પાંચ થી સાત મિનિટ થઈ ગઈ છે અને આ ઈડલી અત્યારે વફાઈ ગઈ છે, કમ્પ્લીટ સડી ગઈ છે. હવે આપણે હાલો એને નીચે ઉતારીને જોઈ લઈએ કે હવે કેવી બની છે. તો મિત્રો ફાઇનલી ઈડલી કમ્પ્લીટ થઈ ગઈ છે સડીને. હવે આ પ્લેટમાંથી પણ ઈડલી કાઢી નાખી છે. મિત્રો તમે જોઈ શકો છો કે ઈડલી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે સ્વાદ કેવો છે હવે આપણે ભવદીપભાઈને જ પૂછ્યું. ભૌદીપભાઈ ઈડલી સંભાર ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવું લાગે છે ભૌદીપભાઈ ઈડલી સંભાર?
બહુ મસ્ત બની છે. આજ અમાર ભાભી બનાવી છે ઈડલી સંભાર. તો હાલો બધા ઈડલી ખાવા, અને બહુ મસ્તની છે ઈડલી.
તો હાલો મિત્રો, તમે પણ બધા વહી આવજો, ભૌદીપના ભાભીએ બનાવી છે. તો ફાઇનલી મિત્રો આજે આપણે ગ્રાઉન્ડ પર પહોંચી ગયા છીએ. ચાલો ત્યાં જઈને આપણે રનિંગ કરીએ અને કસરત કરીએ. તો મિત્રો તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અને જો હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.